નમસ્કાર. આજે તારીખ 8/8/2024, દિયોદર તાલુકાના વડિયા ગામે આપણે આવેલા છીએ મગફળીના પાકની ફિલ્ડ વિઝિટ માટે. મારી સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત છે ત્રિકમભાઈ. ત્રિકમભાઈ, આ મગફળીની અંદર કયું ખાતર વાપર્યું છે?
અમે આ meghakit વાપરી છે.
કેટલા દિવસે વાપરી હતી?
આ 25 દિવસની, મેં 25 દિવસની મગફળી થઈ એટલે અંદર meghakit મેં આપી મેં.
બરાબર. બરાબર, ઉપરથી પૂંખીને
અને બધા જે પેકેટ હતો પેકેટ ખોલી મિક્સ કરી મિક્સ કરી અંદર બધું પૂખી નાખ્યું ઉપર છૂટું.
6 પેકેટ. હા, બરાબર બરાબર. meghakit આપ્યા પછી તમને કેવું લાગ્યું પરિણામ એનું?
meghakit પર આપ્યા પછી પરિણામ તમે પણ નજરે જુઓ છો, મગફળીનો વિકાસ કેવો છે.
બરાબર.
હું બોલું ના કમાય, મગફળી જોવામાં ખબર પડતી છે ને.
અચ્છા, બરાબર. ટૂંકમાં 40 દિવસની મગફળીનો ખૂબ સારો વિકાસ કહી શકાય.
ખૂબ સારો વિકાસ છે.
એનું પાન પણ તમે જોશો તો પાનની સાઈઝ વત્તા ડારી, હે ને, ડારી પણ મજબૂત છે, એકદમ ટાઈટ છે.
ડાળી બધું મજબૂત છે, બધું મજબૂત,
બરાબર.
લૂજ નથી.
હા, અને ક્યાંથી લાયા હતા આપણે meghakit?
આ હરિઓમ એગ્રોમાંથી અમારે દિનેશ કાકાના દુકાનથી.
દિનેશભાઈના ત્યાંથી, હરિઓમમાંથી. દિનેશભાઈ, શું કહેવા માંગો છો meghakitનું પરિણામ?
meghakitનો તો આપણે નરી આંખે જોઈ રહ્યા છીએ, સારામાં સારો રિઝલ્ટ છે.
બરાબર બરાબર
અને આ ત્રિકમભાઈને મેં આ લીધી, બિલકુલ પરાણે આ લીધી અમને.
બરાબર
મેં કીધું તને રિઝલ્ટ ના મળે તો પૈસા ના આપતો, એ ગણતરીથી મેં આ લીધી.
બરાબર
અને જોઈ શકો છો, સારામાં સારા રિવ્યુ મળે છે ખેડૂતોના.
બરાબર. ટૂંકમાં એટલું કહી શકાય કે meghakitની એક જ બેગમાં 6 અલગ અલગ ખાતરો આવે છે. એ 6 ખાતર થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહેવાથી છોડનો સર્વાંગી અને હેલ્ધી વિકાસ થાય છે. તો આ મગફળીની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે આમાં ફૂગનું પણ પ્રમાણ નહિવત છે, નથી, બરાબર, અને ખૂબ સારો વિકાસ થયેલો છે.
નથી.
તો meghakitનું આ પરિણામ આપ જોઈ રહ્યા છો. ઓકે,
આ મગફળી હજી તો 29 39 દિવસની થઈ છે.
ફક્ત 39 દિવસની મગફળીનો ખૂબ સારો વિકાસ છે. ઓકે, ધન્યવાદ, thank you.